મિત્રો, ધ્યાનથી સાંભળજો. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે સૂર્યગ્રહણ હંમેશા રૌદ્ર સ્વરૂપ લઈને આવે છે. આ ચંદ્રગ્રહણ કરતાં ઘણું વધુ ભયાનક માનવામાં આવે છે. તેથી તેનો સમય અને તારીખ જાણવી અત્યંત જરૂરી છે. આવનારું સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે લાગશે અને આ વખતે તેનો પ્રભાવ અસાધારણ રીતે પ્રબળ રહેશે. ભાઈઓ અને બહેનો, આ વર્ષની સૌથી મોટી અને છેલ્લી સૂર્યગ્રહણ ઘટના છે. તેની અસર બાર રાશિઓ પર પડશે જ, પરંતુ ખાસ કરીને છ રાશિઓને એક તરફ કરોડપતિ બનવાની તક મળશે તો બીજી તરફ ભારે નુકસાન પણ સહન કરવું પડી શકે છે. હવે પ્રશ્ન ઊભો થાય છે કે આ ગ્રહણ ક્યારે લાગશે અને કયા કયા શહેરોમાં દેખાશે? તો તમને જણાવી દઈએ કે બે હજાર પચીસનું બીજું સૂર્યગ્રહણ અત્યંત ચમત્કારી હશે. આ અશ્વિન માસની અમાસ તિથિએ પડશે અને એના બીજા જ દિવસે શારદીય નવરાત્રિનો આરંભ થશે. આવો દુર્લભ સંયોગ જો કોઈ લાભ લેવા માંગે તો તેને આ માહિતી ધ્યાનપૂર્વક સાંભળવી જ જોઈએ, કારણ કે આ વખતેનું ગ્રહણ સામાન્ય ઘટના નથી. બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી છ રાશિઓની કિસ્મત સંપૂર્ણપણે બદલાઈ જવાની છે. પ્રિય દર્શકો, અમે તમને જણાવીશું કે આ સૂર્યગ્રહણ કેટલો સમય ચાલશે, ક્યાં દેખાશે અને તેનું સૂતક કાળ ક્યારે શરૂ થશે. એ પહેલા વિનંતી છે કે આ વિડિયો લાઇક કરો, ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો, જેથી ભગવાન શિવજીના આશીર્વાદ આપ સૌ સુધી પહોંચી શકે. મિત્રો, અમારું કામ છે તમને સાચી માહિતી અને માર્ગદર્શન આપવું. માનવું કે ન માનવું એ સંપૂર્ણપણે તમારો નિર્ણય છે, પરંતુ એક વાત નિશ્ચિત છે, જો તમે વિશ્વાસ કરશો તો જરૂરથી લાભ પ્રાપ્ત કરશો. ભારતીય સમય અનુસાર આ સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બરની સાંજે પાંચ વાગીને ત્રીસ મિનિટ વાગે શરૂ થશે, રાત્રે સાત વાગીને તેતાલીસ મિનિટ પર પોતાના ચરમ પર પહોંચશે અને રાત્રે નવ વાગીને પંચાવન મિનિટ વાગે સમાપ્ત થશે. સૂર્યગ્રહણનું સૂતક કાળ ગ્રહણ લાગતા બાર કલાક પહેલા શરૂ થાય છે અને ગ્રહણ પૂર્ણ થતાં જ સમાપ્ત થાય છે. પરંતુ આ ગ્રહણ ભારતમાંથી સીધું દેખાશે નહીં, એટલે અહીં સૂતક કાળ માન્ય નહીં હોય, પરંતુ રાશિઓ પર તેનો સંપૂર્ણ પ્રભાવ રહેશે. ગર્ભવતી મહિલાઓ અને ધાર્મિક શ્રદ્ધાળુઓ માટે આ સમય દરમિયાન ખાસ સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવે છે.
હવે સૌથી મહત્વની વાત, આ સૂર્યગ્રહણ પછી ભગવાન શિવ બારમાંથી છ રાશિઓ પર વિશેષ કૃપા વરસાવવાના છે. એમના જીવનમાંથી દુઃખ, કષ્ટ અને અવરોધો દૂર થશે અને સુખ સમૃદ્ધિની વર્ષા થશે. શિવજીની કૃપાથી આ જાતકોને ધન, સમૃદ્ધિ અને સફળતાનો અદ્ભુત લાભ મળશે. ભક્તો, તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ભગવાન શિવનું સ્થાન સર્વોચ્ચ છે. જેની પર તેઓ પ્રસન્ન થાય છે તેનું જીવન બદલાઈ જાય છે અને જે પાપકર્મ કરે છે તેમને શિવજી દંડ પણ આપે છે. પરંતુ આ વખતે ભાગ્યશાળી એ છ રાશિઓ છે જેઓ પર ભોલેનાથની વિશેષ કૃપા વરસવાની છે. આવનારા દિવસોમાં તેમને અપાર ખુશીઓ, માનસન્માન અને પ્રગતિની પ્રાપ્તિ થશે. તો આવો આ વિડિયોમાં અમે તમને વિગતવાર કહીશું કે એ કઈ છ રાશિઓ છે જેઓનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી ચમકી ઉઠશે. તેથી વિડિયો શરૂથી અંત સુધી જરૂર જુઓ, તેને વચ્ચે ક્યાંય પણ ચૂકી ન જશો. પ્રિય ભક્તો, હવે જે ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન શિવની વિશેષ કૃપા થવાની છે, આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શિવની અપાર કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. હા ભક્તો, મહાદેવ તમારી ઉપર અત્યંત પ્રસન્ન છે અને એક બહુ મોટી ખુશખબર તમારા જીવનને નવી દિશા આપવા જઈ રહી છે. પ્રિય ભક્તો, તમે અત્યાર સુધી જેટલી મહેનત અને પરિશ્રમ કર્યા છે તેનું શ્રેષ્ઠ ફળ હવે તમને મળવાનું છે. તમારા અધૂરા અને અટકેલા બધા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ખાસ કરીને વેપારી વર્ગ માટે આ સમય ખૂબ લાભદાયક સાબિત થશે. તમારો વેપાર દિવસે દિવસે વધશે અને દરેક તરફથી શુભ સમાચાર પ્રાપ્ત થશે. કુંભ રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. ભગવાન શિવ તમારી ઉપર વિશેષ કૃપા દ્રષ્ટિ રાખે છે. નોકરી કરનારાઓને પ્રમોશન અને પગાર વૃદ્ધિનો લાભ મળશે. સાથે જ નવી નોકરી શોધી રહેલા લોકોને મનગમતી નોકરી મળવાની સંભાવના છે. જો તમારું ધન ક્યાંક અટકેલું હશે તો તે પણ ટૂંક સમયમાં પાછું મળશે. તમારા વેપારમાં જે અવરોધો આવી રહ્યા હતા તે હવે દૂર થશે અને સમૃદ્ધિ તમારા જીવનમાં પ્રવેશ કરશે. કુંભ રાશિના જાતકોને પોતાના જીવનમાં નવી ઉર્જા અને ખુશીનો અનુભવ થશે. સાથે જ ભગવાન શનિદેવનું પણ વિશેષ આશીર્વાદ તમારા પર વરસી રહ્યું છે. આવનારો સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે.
આ શુભ અવસરનો સંપૂર્ણ લાભ લો અને સમયને વ્યર્થ ન જવા દો. આવનારા દિવસોમાં તમને નોકરીમાં પ્રમોશન, વેપારમાં અણધાર્યો લાભ અને આર્થિક મજબૂતી પ્રાપ્ત થશે. તમારા બધા અધૂરા આર્થિક કામ પૂર્ણ થશે અને પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. ભક્તો, ભગવાન શિવની કૃપાથી તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. વ્યવસાયમાં અચાનક ભારે લાભ થશે અને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે પણ આવનારો સમય અત્યંત અનુકૂળ છે. ભગવાન શિવની વિશેષ કૃપાથી તમને ખૂબ જલ્દી શુભ સમાચાર મળશે. તમારી કઠોર મહેનતનું ફળ હવે તમને મળશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા તે હવે પૂર્ણ થશે. તમને વેપાર, નોકરી અને જીવનના અન્ય ક્ષેત્રોમાં અનેક પ્રકારની સફળતા મળશે. તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણી અને સકારાત્મક સ્વભાવથી તમારા બધા કામ સરળતાથી સિદ્ધ થશે. ભગવાન શિવની કૃપાથી ધન સંબંધિત પરેશાનીઓ દૂર થશે અને મોટી સિદ્ધિઓ તમારા જીવનમાં આવશે. હવે વૃષભ રાશિવાળાઓ પોતાના જીવનની ઊંચાઈઓને સ્પર્શ કરશે અને સફળતાનો ધ્વજ લહેરાવશે. દુનિયા તમારા કૌશલ્ય અને મહેનતને ઓળખશે. આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થનાર છે. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આવનારો સમય અત્યંત મંગલકારી રહેશે. ભગવાન શિવ તમારા પર ખૂબ પ્રસન્ન છે અને એમની કૃપાથી તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમને સફળતાના નવા અવસરો મળશે. તમારા જેટલા કામ લાંબા સમયથી અટકેલા હતા તે હવે ધીમે ધીમે પૂર્ણ થવા લાગશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગો છો તો નિશ્ચિત મનથી શરૂ કરો, કારણ કે એ કાર્યમાં પણ તમને ચોક્કસ સફળતા મળશે. શિવજીની કૃપાથી તમારી આવકમાં વધારો થશે, અચાનક ધન પ્રાપ્તિના અવસર મળશે અને ઘરમાં સુખશાંતિ રહેશે. વેપારમાં પ્રગતિ થશે, સામાજિક ક્ષેત્રમાં તમને સન્માન મળશે અને તમે બનાવેલી કોઈ પણ યોજના સફળ થશે. ભક્તો, આ સમય તમારા તારાઓ તમારા પક્ષમાં છે.
તેથી આ સમયનો પૂર્ણ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. પ્રિય ભક્તો, ધનુ રાશિવાળાઓ માટે ભગવાન શિવનો આશીર્વાદ એક મોટી ભેટ લઈને આવવાનો છે. ખૂબ જલ્દી તમને કોઈ શુભ સમાચાર મળશે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને તમને તમારા પરિશ્રમનું યોગ્ય ફળ મળશે. લાંબા સમયથી અટકેલા બધા કામ હવે સમયસર પૂર્ણ થશે. તમને પરિવાર અને મિત્રોના સંપૂર્ણ સહયોગ મળશે. ભગવાન શિવની અપાર કૃપાથી તમારા બધા આર્થિક કામ સફળ થશે. ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે, આવકમાં વધારો થશે અને મોટા મોટા લાભ તમારા જીવનમાં આવશે. નોકરી કરનારાઓ માટે પણ આ સમય અનુકૂળ છે. તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિનો લાભ મળી શકે છે. ભગવાન શિવની કૃપાથી ધનુ રાશિવાળાઓની તમામ મુશ્કેલીઓનો અંત આવશે અને જીવન ખુશીઓથી છલકાઈ જશે. પ્રિય ભક્તો, આવનારા સમયમાં તમને અપાર સફળતા અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. ભગવાન શિવની વિશેષ કૃપાથી તમારું જીવન નવી ઊંચાઈઓને સ્પર્શ કરશે અને તમે દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરશો. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો પર ભગવાન શિવની કૃપાથી આવનારો સમય અત્યંત શુભ અને મંગલકારી રહેશે. આ દરમિયાન તમને માત્ર માનસન્માન જ નહીં પણ સમાજમાં પ્રતિષ્ઠા અને પ્રશંસામાં પણ વધારો થશે. તમને જીવનમાં નવા અવસર પ્રાપ્ત થશે, જેના કારણે જીવનમાં સકારાત્મક ફેરફાર આવશે. ભગવાન શિવની કૃપાથી તમને અચાનક ધન લાભ પણ થશે. પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે અને વેપારમાં વૃદ્ધિ થશે. નોકરી કરતા જાતકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિનો લાભ મળશે. તે ઉપરાંત તમને ધનપ્રાપ્તિના અનેક અવસર મળશે, જેના કારણે આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. સંતાનની અપેક્ષા ધરાવતા લોકોને સંતાન સુખ મળશે, જેના કારણે પરિવારમાં વધુ આનંદ છવાઈ જશે. ભક્તો, ભગવાન શિવના આશીર્વાદથી સિંહ રાશિવાળાનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. આવું કહેવું ખોટું નહીં થાય કે હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમારા જીવનમાં અપાર ખુશીઓનું આગમન થવાનું છે.
પ્રિય ભક્તો, તમારા જીવનમાં હવે દરેક તરફ સુખ, સમૃદ્ધિ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. જે લોકો નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમના માટે આ સમય અત્યંત શુભ છે. આ યોજના ચોક્કસ સફળ થશે. સંતાન સુખની ઈચ્છા રાખનારાઓને પણ આનંદ મળશે અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. એવું કહેવું ખોટું નહીં થાય કે ભગવાન શિવના આશીર્વાદથી મિથુન રાશિવાળાઓનો સમય સંપૂર્ણપણે તેમના પક્ષમાં છે. આ સમયનો પૂરતો ઉપયોગ કરો અને તેને હાથમાંથી ન જવા દો. હા ભક્તો, એ ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન શિવની વિશેષ કૃપા વરસી રહી છે. તેમના જીવનમાં હવે માત્ર ખુશીઓ જ ખુશીઓ રહેશે. મહાદેવના આશીર્વાદથી તેમને અપાર લાભ, ધન સંપત્તિ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે. એથી આ રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો પર ભોલેનાથની અપાર કૃપા રહેશે. એમના આશીર્વાદથી તમને ધન પ્રાપ્તિના અદ્ભુત યોગ મળશે. વેપાર અને વ્યવસાયમાં જોડાયેલા લોકોને પ્રગતિ મળશે અને નોકરી કરનારાઓને પ્રમોશનના પ્રબળ સંકેતો દેખાઈ રહ્યા છે. તે ઉપરાંત મકર રાશિવાળાઓ માટે વિદેશ યાત્રાનો માર્ગ પણ ખુલ્લો થઈ શકે છે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ કરવા માંગે છે કે નોકરીની શોધમાં છે, તેઓને આ સમય વિશેષ સફળતા આપશે. આવકમાં વધારો થશે, વેપાર કરનારાઓને વધુ નફો મળશે અને તમારા બધા અધૂરા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભોલેનાથના આશીર્વાદથી તમારા જીવનમાંથી દુઃખ, પીડા અને કષ્ટો દૂર થશે અને જીવનમાં ખુશીઓની વર્ષા થશે. મકર રાશિવાળાઓ, આ સમય તમારું જીવન નવી ઊંચાઈઓ તરફ લઈ જનારું છે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. પ્રિય ભક્તો, કન્યા રાશિના જાતકો પર ભગવાન શિવની વિશેષ કૃપા છે. તમને જણાવી દઈએ કે આ સમયમાં તમને માત્ર ધન પ્રાપ્તિના અવસર જ નહીં પણ તમારા વેપાર અને વ્યવસાયમાં પણ અદ્ભુત વૃદ્ધિ જોવા મળશે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. તેમને પ્રમોશન સાથે પગારમાં વધારો થવાની શક્યતા છે. તેમજ જે લોકો વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવાનો સ્વપ્ન જોતા હોય છે, તેમનું આ સ્વપ્ન પણ હવે સાકાર થઈ શકે છે.
વેપાર સાથે જોડાયેલા જાતકોને વધારાનો નફો થશે અને આવકના અનેક સ્ત્રોત ઊભા થશે. સંતાનસુખની ઈચ્છા ધરાવતા લોકોને જલ્દી જ સંતાનસુખ પ્રાપ્ત થશે અને પરિવારમાં આનંદોલ્લાસનું વાતાવરણ રહેશે. પ્રેમસંબંધ વધુ મજબૂત બનશે. તમારા બધા અધૂરા કામ પૂર્ણ થશે અને જો તમે નવું વાહન ખરીદવાની યોજના બનાવી હોય તો એ યોજના પણ ચોક્કસ સફળ થશે. પ્રિય ભક્તો, ભગવાન શિવની કૃપાથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. જીવનમાં ધન, સફળતા અને અનેક સિદ્ધિઓ પ્રાપ્ત થશે. આ બદલાવ તમારું જીવન સુખમય અને સમૃદ્ધ બનાવી દેશે. આ બદલાવ સૂર્યગ્રહણ પછી વધુ પ્રબળ બનશે. ભક્તો, શું તમે જાણો છો કે આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ ક્યાં ક્યાં દેખાશે? તે મુખ્યત્વે ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, દક્ષિણ પ્રશાંત મહાસાગર અને અંટાર્કટિકામાં નજર આવશે. ભારત અને એશિયાઈ દેશોમાં તે સમયે સૂર્ય પહેલેથી જ અસ્ત થઈ ચૂક્યો હશે, એટલે અહીં ન તો આ ગ્રહણ દેખાશે અને ન જ સૂતક કાળ લાગુ થશે. તેથી ભારતમાં આ ગ્રહણ જોવામાં નહીં આવે છતાં તેનો પ્રભાવ આ રાશિઓ પર ચોક્કસ પડશે. આ રાશિઓને તેમના ભાગ્યનો સંપૂર્ણ સહકાર મળશે અને ભગવાન શિવની અપાર કૃપાથી જીવનમાં મોટો બદલાવ આવશે. ધન્યવાદ.